ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
આજે તારીખ 30/12/2024 ને વાર સોમવાર. આજે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ.
તો ચાલો સૌરાષ્ટ્રના તમામ યાર્ડના મગફળીના બજાર ભાવ જાણી લઈએ. મગફળી જાડી રાજકોટ 900થી 1180 રૂપિયા, અમરેલી 1070થી 1272 રૂપિયા, કોડીનાર 980થી 1150 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1170 રૂપિયા, જેતપુર 940થી 1135 રૂપિયા, વિસાવદર 942થી 1147 રૂપિયા, મહુવા 1033થી 1291 રૂપિયા, કાલાવડ 1000થી 1190 રૂપિયા, જુનાગઢ 840થી 1150 રૂપિયા, ભાવનગર 1095થી 1130 રૂપિયા, તળાજા 1058થી 1153 રૂપિયા, હળવદ 800થી 1222 રૂપિયા, જામનગર 850થી 1100 રૂપિયા, ખેડબ્રહ્મા 840થી 950 રૂપિયા, સલાલ 900થી 1150 રૂપિયા, દાહોદ 800થી 960 રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ 920થી 1250 રૂપિયા, અમરેલી 820થી 1059 રૂપિયા, કોડીનાર 900થી 1060 રૂપિયા, સાવરકુંડલા 951થી 1051 રૂપિયા, મહુવા 1049થી 1149 રૂપિયા, કાલાવડ 1000થી 1125 રૂપિયા, જુનાગઢ 820થી 1090 રૂપિયા, ઉપલેટા 750થી 1300 રૂપિયા, ધોરાજી 706થી 1151 રૂપિયા, વાંકાનેર 680થી 1248 રૂપિયા, જેતપુર 950થી 1120 રૂપિયા, તળાજા 1101થી 1155 રૂપિયા, ભાવનગર 1137થી 1175 રૂપિયા, રાજુલા 720થી 1147 રૂપિયા, મોરબી 750થી 1100 રૂપિયા, જામનગર 900થી 1350 રૂપિયા, બાબરા 1090થી 1170 રૂપિયા, માણાવદર 1115થી 1116 રૂપિયા, ભેસાણ 701થી 1051 રૂપિયા, ખંભાળિયા 800થી 1078 રૂપિયા, હિંમતનગર 910થી 1485 રૂપિયા, પાલનપુર 1041થી 1170 રૂપિયા. તો આ રહ્યા હતા આજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ.